Jaya Ekadashi Vrat Katha Mahatmya. 29 January 2026, magh sud 11. Jaya Ekadashi 2026, Ekadashi Vrat વિશેષ. જયા એકાદશીનું મહાત્મ્ય. હિન્દુ ધર્મમાં ekadashi વ્રતનું ખૂબ જ મહત્વ છે. વર્ષમાં કુલ 24 એકાદશીઓ આવે છે અને દરેક ekadashi કોઈને કોઈ વિશેષ ફળ આપે છે. તેમાં માઘ માસની શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી કહેવામાં આવે છે. જયા શબ્દનો અર્થ થાય છે વિજય. આ ekadashi મનુષ્યને પાપોથી મુક્તિ, ભૂતપ્રેત બાધાથી રક્ષા, આત્મિક શુદ્ધિ અને વૈકુંઠ પ્રાપ્તિ આપે છે. કહેવાય છે કે જયા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય બ્રહ્મહત્યા જેવા પાપોથી પણ મુક્ત થાય છે, ભૂત પ્રેત યોનિમાંથી છુટકારો મેળવે છે, મૃત્યુ પછી વૈકુંઠ લોક પામે છે. ભગવાન શ્રી વિષ્ણુ અને જયા એકાદશી. જયા એકાદશી ભગવાન શ્રી વિષ્ણુને અર્પિત છે. આ દિવસે વિષ્ણુજીની ઉપાસના કરવાથી જીવનના તમામ દુઃખ દૂર થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, જયા એકાદશી સમં નાસ્તિ વ્રતં પુણ્યવર્ધનમ. અર્થાત જયા એકાદશી જેવું પાપનાશક અને પુણ્ય આપનાર કોઈ વ્રત નથી. Jaya ekadashi Vrat Katha વિસ્તૃત. પ્રાચીન સમયની વાત. એક વખત રાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, માઘ સુદ એકાદશીનું શું નામ છે? તેનું મહાત્મ્ય શું છે અને તે વ્રત કરવાથી શું ફળ મળે છે? ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ સ્મિત કરીને કહે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે રાજન, માઘ માસના શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી કહે છે. આ ekadashi સર્વ પાપોનો નાશ કરે છે. હું તને એક પ્રાચીન કથા કહું છું, જે આ વ્રતના મહાત્મ્યને સ્પષ્ટ કરે છે. ગંધર્વ યુગલની કથા. એક સમયની વાત છે. દેવલોકમાં ઇન્દ્રદેવના દરબારમાં એક અતિ સુંદર ગંધર્વ યુગલ રહેતું હતું. ગંધર્વનું નામ માલ્યવાન, ગંધર્વીનું નામ પુષ્પવતી. બંને અત્યંત સુંદર, સંગીતમાં નિપુણ અને ઇન્દ્રસભામાં નૃત્ય ગાન કરતા. ઇન્દ્રસભામાં અપરાધ. એક દિવસ દેવસભામાં નૃત્ય ગાન ચાલી રહ્યું હતું. પુષ્પવતી નૃત્ય કરી રહી હતી અને માલ્યવાન ગાન કરતો હતો. પરંતુ બંને એકબીજાના પ્રેમમાં એટલા મગ્ન થઈ ગયા કે ભગવાન ઇન્દ્ર પ્રત્યેનો ભાવ, ધ્યાન અને શ્રદ્ધા ભૂલી ગયા. ઇન્દ્રદેવે આ અશ્રદ્ધા જોઈ અને ક્રોધિત થઈ ગયા. ઇન્દ્રદેવનો શાપ. ઇન્દ્રદેવે કહ્યું, તમે બંને દેવસભામાં મર્યાદા ભૂલી ગયા છો, તેથી હું તમને શાપ આપું છું. શાપ અનુસાર બંને પિશાચ યોનિમાં જન્મ લેશે, પૃથ્વી પર ભટકશે, ભૂખ, તરસ અને દુઃખ સહન કરશે. અને તરત જ બંને દેવલોકથી પૃથ્વી પર પડી ગયા. પિશાચ યોનિનું દુઃખ. પૃથ્વી પર બંને ભયંકર પિશાચ બની ગયા. શરીર ભયાનક, મન દુઃખી અને આત્મા વ્યથિત. તેમને સતત ઠંડી, ભૂખ, તરસ, પશ્ચાતાપ સહન કરવો પડતો. જયા એકાદશીનો પવિત્ર દિવસ. એક દિવસ માઘ સુદ 11 આવ્યો.
અજાણતા જ બંનેએ કંઈ ખાધું નહીં, ન તો હિંસા કરી, ન તો કોઈ પાપ. આખો દિવસ અને રાત્રિ તેમણે ઉપવાસમાં પસાર કરી. આ રીતે તેમનું અજાણતાં જ જયા એકાદશીનું વ્રત થઈ ગયું. શાપમાંથી મુક્તિ. સવારે જ અદ્ભુત પ્રકાશ થયો. ભગવાન શ્રી વિષ્ણુના દૂતોએ આવીને કહ્યું, તમારું Jaya ekadashi Vrat પૂર્ણ થયું છે. હવે તમારો શાપ નાશ પામ્યો છે. તત્ક્ષણે બંને પિશાચ યોનિમાંથી મુક્ત થઈ ગયા અને ફરી દેવલોકમાં ગંધર્વ સ્વરૂપે પહોંચી ગયા. ભગવાન શ્રીકૃષ્ણનો ઉપદેશ. શ્રીકૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, જયા એકાદશીનું વ્રત અજાણતાં કરવાથી પણ પાપનાશ કરે છે, જાણીને કરવાથી તો અનંત પુણ્ય મળે. Jaya ekadashi પૂજા વિધિ. પ્રાતઃકાળ વહેલી સવારમાં ઉઠી સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો, ઘરમાં મંડપ અથવા પૂજા સ્થાન તૈયાર કરો. પૂજા સામગ્રી: શ્રી વિષ્ણુજીની મૂર્તિ અથવા ફોટો, તુલસી દળ, પીળા ફૂલ, દીવો, ધૂપ, ફળ, પંચામૃત. પૂજાક્રમ: ગણેશ પૂજન, કલશ સ્થાપના, શ્રી વિષ્ણુ પૂજન, તુલસી અર્ચન, ekadashi Vrat કથા પાઠ, વિષ્ણુ સહસ્રનામ, ઓમ નમો ભગવતે વાસુદેવાય જાપ. વ્રત નિયમો: અન્ન, દાળ, ચોખા, લસણ, ડુંગળી વર્જિત. ફળાહાર અથવા નિર્જળ વ્રત. બ્રહ્મચર્ય પાલન. ક્રોધ, અસત્ય, નિંદા ટાળો. રાત્રે જાગરણ શ્રેષ્ઠ. પારણા વિધિ. દ્વાદશી. દ્વાદશીના દિવસે સ્નાન કરીને વિષ્ણુ પૂજા, બ્રાહ્મણ અથવા ગરીબને દાન, તુલસી દળ સાથે ભોજન, પછી પારણા. જયા એકાદશીથી મળતા લાભ: સર્વ પાપોનો નાશ, ભૂત પ્રેત બાધાથી મુક્તિ, મનની શાંતિ, વૈકુંઠ પ્રાપ્તિ, જીવનમાં વિજય. અંતિમ સંદેશ: જો જીવનમાં અટકણો હોય, ભય સતાવતો હોય, અદૃશ્ય બાધા લાગે, પાપબોધ હોય, તો જયા એકાદશીનું વ્રત જરૂર કરો. ભગવાન શ્રી વિષ્ણુ તમારી રક્ષા કરશે. Jaya ekadashi ભાગ 2. ગુપ્ત મહિમા, ચમત્કારી અનુભવ, આધ્યાત્મિક રહસ્યો. માઘ સુદ 11, 29 જાન્યુઆરી 2026. Jaya ekadashi 2026. જયા એકાદશીનું ગુપ્ત રહસ્ય. શાસ્ત્રોમાં લખ્યું છે કે Jaya ekadashi માત્ર વ્રત નથી, પણ એક આંતરિક શુદ્ધિની સાધના છે. આ દિવસે મન, વાણી, વિચાર, કર્મ ચારેય સ્તરે શુદ્ધિ થાય છે. સામાન્ય ekadashi શરીરને શુદ્ધ કરે છે. Jaya ekadashi આત્માને શુદ્ધ કરે છે. કેમ કહેવાય છે ભૂતપ્રેત મુક્તિ ekadashi? ઘણા શાસ્ત્રો અને પુરાણોમાં જયા એકાદશીને પિશાચયોની નાશક વ્રત કહેવામાં આવ્યું છે. કારણ, માઘ માસમાં વાતાવરણ સત્વિક બને છે. એકાદશીના દિવસે તામસિક શક્તિઓ નબળી પડે છે. વિષ્ણુ તત્વ પૃથ્વી પર વધુ સક્રિય થાય છે. તેથી આ દિવસે અજાણતાં પણ કરેલું વ્રત અદૃશ્ય બાધાઓને નાશ કરે છે. ચમત્કારી અનુભવ. 1. ભયમુક્તિનો અનુભવ. એક ગામમાં એક શ્રદ્ધાળુ વ્યક્તિને દર રાત્રે ભયંકર સપનાઓ આવતા. અંધકાર, અજાણી આકૃતિઓ, ઊંઘમાં ચીસો. કોઈ દવા કામ ન કરી. એક સાધુએ કહ્યું, માઘ સુદ 11ના દિવસે નિર્જળ Jaya ekadashi કરો અને રાત્રે ઓમ નમો ભગવતે વાસુદેવાય 108 વાર જાપ કરો. તે દિવસે વ્રત કર્યા પછી તે વ્યક્તિને આજીવન ફરી એવો ભય આવ્યો નહીં. ચમત્કારી અનુભવ 2. અટકેલા કાર્યમાં વિજય. એક વેપારી વર્ષોથી નુકસાનમાં હતો. દર કામમાં અચાનક અવરોધ. તેણે માત્ર જયા એકાદશીનું વ્રત, તુલસી દળ સાથે વિષ્ણુ પૂજા, રાત્રે જાગરણ, આ ત્રણ નિયમો પાળ્યા. 11 દિવસમાં નવો સોદો થયો, જૂનું દેવું વસૂલ થયું, વ્યવસાયમાં ઉન્નતિ શરૂ થઈ. એટલે જ આ એકાદશીને વિજય એકાદશી પણ કહેવાય છે. જયા એકાદશીની રાત્રિ સૌથી શક્તિશાળી સમય. શાસ્ત્ર કહે છે, એકાદશીની રાત્રે કરેલો જાપ 1000 ગણો ફળ આપે છે. ખાસ કરીને રાત્રે 12મી 3, વાતાવરણ સંપૂર્ણ શાંત, નકારાત્મક શક્તિઓ નિષ્ક્રિય. આ સમય વિષ્ણુ તત્વ માટે અતિ પ્રિય છે. ગુપ્ત મંત્ર ભાગ 2 વિશેષ. જો જીવનમાં અદૃશ્ય બાધા, ડર, સતત નિષ્ફળતા, નકારાત્મકતા હોય તો Jaya ekadashi રાત્રે આ મંત્ર બોલો. ગુપ્ત મંત્ર કોપી કોડ: ઓમ નમો નારાયણાય ભય નાશય નાશય સ્વાહા. જાપ સંખ્યા 108. દિશા પૂર્વ. આસન સફેદ કપડું. તુલસીનો ગુપ્ત ઉપાય. જયા એકાદશીના દિવસે 11 તુલસી દળ વિષ્ણુજીને અર્પણ કરો. દરેક દળ સાથે એક ઈચ્છા મનમાં રાખો. માન્યતા છે કે 11 માંથી ઓછામાં ઓછું એક સંકલ્પ ચોક્કસ પૂર્ણ થાય છે. કર્મફળ નાશ થવાનું રહસ્ય. આ ekadashi પર ભૂતકાળના કર્મો શાંત થાય છે, અજાણતાં કરેલા પાપો દહન થાય છે, આત્મા હલકી બને છે. એટલે જ ઘણા લોકોને વ્રત પછી મન હળવું લાગે, આંખોમાં આંસુ આવે, શાંતિ અનુભવે. આ કર્મ શુદ્ધિનું લક્ષણ છે. સ્ત્રીઓ માટે વિશેષ મહિમા. Jaya ekadashi સ્ત્રીઓ માટે ઘરના કલહ શાંત કરે, સંતાન સુખ આપે, પતિનું આયુષ્ય વધારે. ઘણી માતાઓએ અનુભવ કર્યો છે કે આ વ્રત પછી ઘરનું વાતાવરણ બદલાઈ જાય છે. મૃત્યુ પછીનું ફળ શાસ્ત્રીય રહસ્ય. પદ્મ પુરાણ અનુસાર જે મનુષ્ય જયા એકાદશીનું વ્રત કરે છે તે મૃત્યુ પછી યમદૂતને નહીં, વિષ્ણુદૂતને જુએ છે. એટલે આ વ્રત ભયમુક્ત મૃત્યુ પણ આપે છે. અંતિમ સંદેશ ભાગ 2. જો જીવનમાં અજાણી અશાંતિ, ડર, અટકણ, દુઃખનો ભાર હોય તો Jaya ekadashi માત્ર વ્રત નહીં, પરંતુ આત્મિક ઔષધિ છે. એક દિવસ ભગવાન શ્રી વિષ્ણુને આપો, એ તમારું આખું જીવન બદલી શકે.